Gujarat Police વિભાગમાં નવી ભરતી થશે. જી હા, કુલ ચૌદ હજાર પાંચસો સાત જેટલી નવી ભરતી કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ જાહેરાત કરી છે. કોન્સ્ટેબલ, પીઆઈ સહિત મુખ્ય કેડરમાં ભરતી કરવામાં આવશે. તો આ મહત્વની જાહેરાત નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી છે. કુલ ચૌદ હજાર પાંચસો સાત ભરતી કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આ જાહેરાત કરી છે. ગુજરાત પોલીસ વિભાગમાં નવી ભરતી કરવામાં આવશે.
Gujarat Police વિભાગની ચાલુ મહિનામાં જ ગુજરાત પોલીસ દળમાં કુલ ચૌદ હજાર પાંચસો ને સાત નવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા જાહેર કરવામાં આવશે, જેમાં પીએસઆઈ, લોકરક્ષક જેવી મુખ્ય કેડરના તેર હજાર પાંચસો ને એકાણું જગ્યાઓ અને ટેકનિકલ કેડરની નવસો ને સોળ જગ્યાઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મેં કહ્યું એ પ્રકારે બાર હજાર પાંચસો યુવાનો જેને પરીક્ષા આપી છે, પાસ થયા છે, એવા સૌ લોકોને બી ટૂંક સમયની અંદર એમને એનાયત પત્ર આપવામાં આવશે.